હાઈવે પરના બ્રિજને લઈ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. નેશનલ હાઈવે ઓથોરિટી ટીમની ઉપસ્થિતિમાં શહેર જિલ્લા ભાજપા પ્રમુખ, ધારાસભ્યો, ડેપ્યુટી મેયરની ઉપસ્થિતિમાં નેશનલ હાઈવે અડતાલીસને લઈ મહત્વની જાહેરાત કરવામાં આવી હતી. વડોદરાથી ભરૂચ જતા ચાર નેરો બ્રિજના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાતો હોય છે અને કેટલાક લોકોએ નેરો બ્રિજના કારણે જીવ પણ ગુમાવ્યો છે. ત્યારે ચાર નેરો બ્રિજનું વાઇન્ડિંગ કરવાનું કામ મંજૂર થયેલ હોય અને તમામ સરકારી મંજૂરી મળી ગઈ હોય અને આગામી બે વર્ષમાં કામ પૂર્ણ થઈ જશે. ત્યારે આ મામલે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પત્રકાર પરિષદ સંબોધી વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી.
છેલ્લા ઘણા વર્ષોથી વડોદરાથી સુરત વચ્ચેના જે આપણા ચાર સાંકડા બ્રિજ નેશનલ હાઈવેની વચ્ચે જે સ્થિત હતા, એમના કારણે ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા થતી હતી. પ્રોબ્લેમ એવો પણ થતો હતો કે જ્યાં સિક્સ લેનનો હાઈવે હોય અને બ્રિજ ફોર લેનનો બની જાય, એના કારણે પણ ટ્રાફિક સર્જાય અને વરસાદમાં જો બ્રિજમાં કોઈ પ્રકારનું જર્જરિત ઘટના ઘટે, એના કારણે પણ ટ્રાફિક ખૂબ સ્લો થઈને ઘણીવાર તો બે બે ત્રણ ત્રણ કલાક સુધીનો ટ્રાફિક જામ વડોદરા તથા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ લોકોએ ભોગવવાનો વારો આવ્યો છે. આ બ્રિજ માટે પૂર્વ તમામ સાંસદોએ પણ ઘણા પ્રયત્નો કરેલા છે અને એમના પ્રયત્નો પણ જ્યારે સાર્થક નીવડ્યા હોય, છેલ્લા એક વર્ષથી માન્ય રોડ મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજીને આ બાબતે રજૂઆત કરવામાં આવતી હતી અને માન્ય વડાપ્રધાન શ્રી, માન્ય ગૃહમંત્રી શ્રી અને માન્ય માર્ગ મંત્રીશ્રીના સહયોગથી, સહકારથી વડોદરાના ચારે ચાર બ્રિજના કામ શરૂ કરવામાં આવ્યા છે. એ જે સમગ્ર કામ છે એ સેન્કશન થઈ ગયું છે અને આવનારા બે વર્ષની અંદર ઝડપથી ઝડપ આ કામ પૂર્ણ થાય. તમામ ત્યાંના પોર અને આજુબાજુના ઔદ્યોગિક એકમોની પણ આ પ્રકારે માંગ હતી કે આ બ્રિજના કારણે તેઓના કર્મચારીઓને પણ ઘણી હાલાકી ભોગવવી પડતી હોય છે, ત્યારે તમામ વડોદરાના નાગરિકોની સુવિધા સરળ બને, તેઓને સુરક્ષા મળે, માર્ગ સલામતી જળવાય એ માટેનો આ એક સારો પહેલ કરવામાં આવી છે. આ બ્રિજને મંજૂરી આપવા બદલ હું આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, આપણા ગૃહમંત્રી શ્રીમાન અમિતભાઈ શાહજી અને આપણા માર્ગ મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ કયા કયા સ્થળ પર બનશે?
આ ચાર બ્રિજ કે જે ચાર નદીની ઉપર આવેલા છે અને આ વિસ્તાર જે છે એ એક વેમાલી, જ્યાં વિશ્વામિત્રી નદી, પછી જામવા, પોર અને બામણગામ, આ ચારે ચાર બ્રિજ આ પ્રકારના સ્ટ્રક્ચરનું વાઇડનિંગ કરવામાં આવશે અને વાઇડનિંગ પણ એ રીતે કરવામાં આવશે કે જે હાલનો જે ટ્રાફિક છે એ બંધ ના થાય અને જે બ્રિજનું કાર્ય છે એ પણ ચાલુ રહે.
અંદાજે કેટલો ખર્ચ?
સમગ્ર જે પ્રોજેક્ટ છે એમાં આ ચાર બ્રિજ મળીને આપણે કહી શકાય કે સોથી સવા સો કરોડની અંદર આ બ્રિજનું વાઇડનિંગ કરવામાં આવશે.